ચણા એક હજારથી તેરસો રૂપિયા મેથી અગિયારસો થી અગિયારસો રૂપિયા અડદ એક હજાર થી પંદરસો રૂપિયા મગ હાથસો થી તેરસો રૂપિયા તુવેર તેરસો થી તેરસો રૂપિયા ધાણા આઠસો થી અગિયારસો રૂપિયા સોયાબીન સાતસો થી આઠસો ને રૂપિયા લસણ પાંત્રીસો ચાર હજાર નવસો ને પચાસ રૂપિયા તલ સફેદ પંદરસો થી સોવીસો રૂપિયા અઉં ટુકડા પાંચસો થી છસો સિત્તેર રૂપિયા ઘઉંલોકવન પાંચસોથી છસો ને સોતેર રૂપિયા મગફળી સાતસોથી બારસો ને પાંચ રૂપિયા કપાસ તેરસોથી ચૌદસો ને સાઠ રૂપિયા